નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં વિકલાંગ લાભાર્થીઓને સરકાર દ્વારા આવાસ યોજનાનો લાભ આપવામાં આવે તે હેતુસર તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી આપવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સીંગવડ તાલુકાના વિકલાંગ અરજદાર દ્વારા સરકાર દ્વારા મળતા આવાસ યોજનાનો લાભ વિકલાંગ લાભાર્થીઓને આપવામાં આવે તે હેતુસર સીંગવડ તાલુકાના અરજદાર દ્વારા મોટી સંખ્યામાં હાજર રહી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીને અરજી આપવામાં આવી હતી. જેમાં ડામોર પ્રવીણભાઈ ભુંડિયાભાઈ, જેતપુર ચારેલ અરવિંદભાઈ સોમાભાઈ બારિયા, પૂનાભાઈ ભરતભાઈ ભુરિયા, ભરતભાઈ ધોળાભાઈ મંડેર, પંકજભાઈ હીરાભાઈ જેવા અનેક લાભાર્થીઓ હાજર રહ્યા હતા. આવા તો સીંગવડ તાલુકામાં કેટલાક આજુબાજુના ગામોમાં ગરીબ પરિસ્થિતિમાં રહેતા હોય છે, પરંતુ તેમને પોતે લાચાર હોય તે તાલુકા પંચાયત કચેરી સીંગવડ આવી શકતા ન હોય તેવા લોકોની વારે સરકારી તંત્ર ચડશે કે કેમ એવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે, જેનો લાભ વિકલાંગ લાભાર્થીઓને થશે કે કેમ તે જોવાનું રહ્યું. નિલેશ વસૈયા સાથે cameraman Kiran Patel, I seven news Gujarati, Dahod.
Damor Pravinbhai Bundiyabhai, ગામ જેતપુર, તાલુકો સીંગવડ. અમે જેટલા અમારા ગ્રુપમાં વિકલાંગ ભાઈઓ અમે અરજી આપીએ છીએ કે અમને આજ લગી કોઈ આવાસ કે કંઈ અમને લાભ મળેલ નથી, એના માટે અહીં ઓફિસ થકી અમે આવ્યા છે, તો અમને લાભ આપવા વિનંતી.